દિલ્હી ખાતે ચાલી રહેલા ખેડૂત આંદોલનને પગલે સુરતમાં ગુજરાત કિસાન ક્રાંતિ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શહેરમાં ચોકસી ખાતે એક દિવસીય પ્રતિક ધારણા યોજવામાં આવ્યા હતા, જ્યાં સરકાર સામે નારેબાજી કરાતા વરાછા પોલીસે અટકાયત કરી હતી.
છેલ્લા કેટલાય દિવસોથી દિલ્હી ખાતે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. સરકાર દ્વારા 3 કૃષિ બિલ પાસ કરવામાં આવ્યા હતા, જેને લઈને ખેડૂત દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતો આંદોલન કરી રહ્યા છે અને કૃષિ બિલ નાબૂદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. જોકે દિવસો ને દિવસે સરકાર પર દબાણ પણ વધી રહ્યું છે, ત્યારે રાજકીય પાર્ટીઓ અને સામાજિક અને ખેડૂતો સંગઠનો પણ ખેડૂત પડખે આવીને ખેડૂતોને સમર્થન કરી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતના વરાછા ચોકડી બજાર ખાતે ગુજરાત કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા એક દિવસીય પ્રાતિક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા લાગવામાં આવેલા કાયદાનો વિરોધ કરી કાળા કાયદા પાછા ખેંચવાની માંગ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન ક્રાંતિ ટ્રસ્ટના આગેવાન દ્વારા સરકાર સામે નારાબાજી કરી હતી. પ્રાતિક ઉપવાસમાં મહિલાઓ પણ જોડાયા હતા અને ખેડૂતોને પાયમાલ કરીને મોટી કંપનીને ખોળે બેસી ગયેલા સરકાર સામે આક્ષેપબાજી કરી હતી. જોકે ચોકસી બજાર ખાતે વિરોધ નોંધાવતા વરાછા પોલીસે ટ્રસ્ટના આગેવાનો કેતન વાણિયાની અટકાયત કરી હતી. સમગ્ર દેશમાં ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે અને કાળા કાયદાને નાબૂદ કરવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ સરકાર દ્વારા રજૂ કરેલા કૃષિ બિલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજે વિરોધ અમે ખેડૂત આંદોલનની સાથે કે સમર્થનમાં જોડાયા છીએ. સુરતની અંદરથી શરૂઆત કરી રહ્યા છે. દિલ્હીની અંદર છેલ્લા 18 દિવસથી ધરણા ઉપર 8 લાખથી પણ વધારે ખેડૂતો બેઠા છે. એ સરકારને આંખ આડા કાન આઠ હાથ દઈને બેઠી છે, તો એના સમર્થનમાં, ખેડૂતોના સમર્થનમાં અમે સુરતની અંદર આજે ધરણા કરી રહ્યા છીએ.
રિપોર્ટર મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.